અરવલ્લીના બાયડ ખાતે ઈદ એ મિલાદુન નબીની ભવ્ય જુલુસ સાથે ઉજવણી કરવામાં આવી. અરવલ્લીના બાયડમાં હજરત પૈગંબર સાહેબના જન્મદિવસ ઈદ એ મિલાદુન નબીની ભવ્ય અને હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે બાયડ કસ્બા વિસ્તારમાં એક ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. આ જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા અને આ તહેવારની ખૂબ જ સુંદર રીતે ઉજવણી કરી હતી. જુલુસ દરમિયાન ચોકલેટ, બિસ્કિટ, કેક સહિતની વસ્તુઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, જેણે ઉત્સવના માહોલમાં વધારો કર્યો હતો. આ સમગ્ર ઉજવણી દરમિયાન બાયડ પોલીસ સ્ટેશન દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેના કારણે કોઈપણ પ્રકારની અડચણ વગર આ કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો. બ્યુરો ચીફ ઇમરાન પીરા, અરવલ્લી.
ઈદે મિલાદુન નબી એ મુસ્લિમોનો સૌથી મોટામાં મોટો તહેવાર અને મોટામાં મોટી ઈદ છે એ ગણવામાં આવે છે. આ હજરત મોહમ્મદ પૈગંબરના જન્મદિવસની યાદમાં એમણે આપેલા જે શાંતિના સંદેશ છે, એ સંદેશને અનુસરી અને એમનો આ જન્મદિવસ છે એ મનાવવામાં આવે છે. તો આ ઈદે મિલાદના દિવસે બધાએ બાયડ કસ્બાના મુસ્લિમોએ શાંતિપૂર્વક જુલુસ છે એ જુલુસ નીકાળી ફરી અને એ છે હજરત મોહમ્મદ પૈગંબરના બાલ મુબારકના દીદાર છે એ કરવા માટે અહીંયા બધા એકત્રિત થયેલા છે. આ વ્યવસ્થાની અંદર પોલીસ પ્રશાસનની પણ ખૂબ પ્રશંસનીય કામગીરી એમણે બજાવી છે. ઊભા પગે હાજર રહી અને શાંતિપૂર્વક આ તહેવાર ઉજવાય એ રીતેની કામગીરી એમની છે.
આજરોજ હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિન નિમિત્તે બાયડ સુન્ની મુસ્લિમ ગૌસિયા જમાત તરફથી બાયડ મસ્જિદ ચોકથી જુલુસ કાઢવામાં આવ્યો હતો. આ જુલુસમાં હજારોની સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ જોડાયા હતા અને આ જુલુસની અંદર કોમી એકતાના ખૂબ મોટા દર્શન થયા હતા. આ જુલુસ દરમિયાન શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે પોલીસની પણ પ્રશંસનીય કામગીરી રહી હતી. પત્રકાર મિત્રોએ પણ ખૂબ સાથ અને સહકાર આપ્યો હતો અને આ જુલુસ નિર્વિઘ્ને પૂર્ણ થયેલ હતું.